લે એ ચીકુડા, પતંગ ચગાવતા તને આવડતું નહીં યાર.
અલે આ જો સુનિલભાઈ, આ જો ખાલી પતંગ ચગી દો ખાલી.
હું જો ચાલ તમે તો યાર આંચકા મારો યાર.
એ વાયરો ડીમ છે થોડો.
લ્યો આ સતુબા પતંગ અપાવ, શું કરવાનું હોય? એ ચગાવતા પણ આવડતું નહીં યાર તમને તો.
અલે ઉભો રે, પવન આવે લે, પવન આવે. એ બાબુ ટોપી ફીરકી પકડ હરખી લે.
એટલે આવવાની ફિરકી પકડાઈએ ને હું ચગાવું, લાવજે હું ચગાવું. લે તને ના આવડે તો ના આવીએ.
તને ના આવે લે.
હવાની પકડી જ પડે બાબુલાલ.
તારી આ તો તારી ઉંમર જ ચગાવવાની વાત કરે.
અરે બાબુલાલ, હવાની પકડી જ પડે, ના પકડી પડે.
આ તો તારી ઉંમર જ ચગાવવાની, તું
બાબુ કાકા
ચાલ ચાલ
ફિરકી પકડવા બરોબર ઈ.
પતંગ ચગાવવા આપો તમે. બાબુ કાકા પતંગ ચગાવો તમે.
બાબુ પતંગ ચગાવો.
ચાલ
ચીકુ બંધ ફીકી પકડાવો.
બાબુ ફિરકી પકડું.
ના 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 ભાઈ,
ચાલ.
હાલો ચીકુબા.
એ આ ચશ્મા મારા પહેરે બોલો
ના ના પતંગ ચગાવવા ના મળે.
આ સતીબા તમે ઓમ રે કઈ
આને.
ચીકુબા આવું
સતુબા પતંગ ઉડાડજો.
નહીં ફાવતું મન તો.
હા સતુબા તો જો ચીકુબા, જાઓ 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 જાઓ.
લપેટ લપેટ.
કેમ લપેટ ના થાય ચીકુબા? ઓમ લપેટ થાય હો.
ઓમ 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 ઓમ.
જો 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 જો.
પડે ના લે, પડે ના.
તું રવા દે.
કાળી કાળી રે, કાળી કાળી કવા.
ઉભા કાઢ કે જોડી આવે.
એ કાળી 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 ખેલો ખેલો જલ્દી ખેલો ખેલો ખેલો.
ચલો
એટલે કોણ હતું આ?
આઠ આઠ આઠ
લપેટ
લપેટ લપેટ.
એટલે કોણ હતું?
લપેટ લપેટ લપેટ.
કાળી જઈ હું કાળી કોણ હતું? હા બાબુલાલ, કાળી કાપી નાખી એવું યાર.
ગાડી પતંગ હતી એમ?
એ જાય પેલી જાય જો દે તાર.
કાળી પતંગ હતી એમ?
જો હવે પતંગ કાપી નહીં કાપી.
તો કાળા ને ધોળું કોઈ આ ચશ્મા પહેરે એટલે
અરે બાબુ ટોપી તું વાતમ જો ના લે, દોરી આવે દે તું.
જીતુભા આવડે જ ચગાવતો તો.
એ જો આ જો આ જો જઈ.
એ જો ખાલી ચીકુબા કાપી જો ખાલી એ જો એ કાળી કાળી જઈ જો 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 એ ચીકુબા ખેતો ખેતો.
આ પતંગ પતંગ લીવા વગર નો ચકતો જ નહીં.
ચીકુબા રહી જાય. આઠ ખેતો ચીકુબા. લે ચીકુબા તમે શું કરો? ખેતો
ખેંચો ખેંચો ખેંચો.
ચીકુબા ખેંચો ખેંચો ખેંચો.
ચીકુબા આગળ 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 ચીકુબા ખેતો.
અરે અરે
અરે ચીકુબા ખેતો કે જતું રહ્યું.
પાડે રહે.
હા હા
મારી પટેલી કોણ યાર.
ખેતો ખેતો જલ્દી ખેતો.
જીતુભા વાપરતા નહીં હા.
ચીકુબા ખેતો જલ્દી તો પતંગ કપાઈ જાય આપણો.
લેવાનો લે.
હા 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 હવે ઓફરથી એ પેલા નતા ઓફરતા
હવા હવા વાપરતી યાર હવા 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 હવા
અલ્યા ફોનમાં થાક પડે લે બાબુ ટોપી કરો તું.
ચીકુબા તમે. પણ તમે ઓફરતા ના ચીકુબા
લે બાબુ ટોપી પકડ.
વાપરતા જ નહીં તમે યાર.
તેમાં બાબુલાલ વખાડી પીપળું નહીં યાર લાવમાં ફાંતા
પતંગ નહીં હારો લે.
એટલે આટલો થજો ને હવે તમે યાર.
અલ્યા ના આવડે ઉભરી.
જવા દો.
પતંગ જ કાપી લેવાની એ ખબર.
બાબુલાલ ફાંદુ
ભલે બાબુ કાકા હરખું ચગાવજો.
ત્યાં વાયરો પડી જાય પતંગ
હવે ખેંચો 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 ખેંચો.
વાયરો હો પડી તો તમે કોઈ ના પડતા.
ટીપુ વગાડે ચક્કર આવું મને.
વાયરો પડી ગયો નું પતંગ ચગાવે.
કાપ્યો આયો
અલે આમ ખેંચ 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 ધવલ ખેંચ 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 ખેંચ.
ખેત
વાહ ભાઈ વાહ, કાપ્યો કાપ્યો.
મને દેખાતા
પવન નહીં લે ભાઈ.
હું ના.
ખેંચો આપણે ખેંચે.
અરે દિનભાઈ કપાઈ ગયું.
કપાઈ ગયું.
લોચા માર્યા.
લો તો દો.
જાય જાય, શાંતિ રાખો, શાંતિ રાખો.
આ એવું સફાવ કરી યાર. બબુલાલ તો જોઈ જાવ ને માર.
હા, જાય જાય.
હા.
તું નોંધેલા.
કાપી રહ્યો છે.
રગડતો આવે લે.
એ સત્યા ફરક તો પતંગ.
તું ના હોય તો રવા દો કે યાર.
હમણાં
ચગાવ લે, ફીરકી પકડો તમે.
મુકાવું.
તમે જોવો ખાલી. એ જતો રહ્યો.
ચગ્યો? હા, ચીકુબા પડે ભોંય.
એ સતુભા જ્યાં.
ચગાવવા હાલતા નહીં અરે. આ ચિકન આવડતું નહીં તો એ ચગાવો બોલો. લે, આ ચીકુબા ચગ્યો કે નહીં હવાનું તમારે કે?
લે શીકુબા, તમે જવા દો છો.
આ ટીના છોકરું કાપે.
મિલે મિલે દોરી
તું ઉભો રે, ઉભો રે, ઉભો રે, હું કરી આલું, ઉભો રે. 2 મિનિટ શાંતિ રાખ થોડી ખાલી. થોડી વાર શાંતિ રાખ.
સગા નાખો ભાઈ.
ચીકુભાઈ સતુભા બે જણા રહ્યા ને તો પતંગ લાવવાના ને પતંગ અમારા ચગાવવાના.
અરે દોરી લેતા આવો. શેડો કાપી દેવો પડશે મારે.
હા ભાઈ સુનિલ માર દો.
પતંગ જતો જ રહે ને એટલે ખબર પડશે, પછી ચગાવવા આવશે.
તું મારે હું તને જવાબ આલું બોલતું.
મારે ડાયલોગ મારે દાવા વાળા ભાઈ.
ચાર ચીકુભાઈ સતુભા બેન પતંગ લાવવા નહીં ને પતંગ ચગાઈ ચગાઈ કરવું, પતંગ અમારા ઉડાડે ઉડાડ કરવું.
અરે આ ગોમના વાઘ છીએ અમે, જે ધારીએ કરીએ, હું ના ગમે તેના પતંગ કાપી લઈ લઈએ.
જેના ધાબા પર જઈએ આપો ભલા. કાપી નાખો આઈ જાય.
કઈ પીયો છે?
કશું ના કોમ આલે. તમે એક પતંગ કાપો, હું કાપું હેડો તો.
લાવો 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 લાવો. ખેંચ ખેંચ. લાલજી ખેંચ્યો.
લે, લડસન લે, મને ચગાવવા દે, હોય લડો તો. લાવો, હું
કાપતા નહીં, કાપતા નહીં રાવ ફાલ નહીં તો.
ઉભો ખાલી 2 સેકન્ડ ઉભો.
તમે જો લે.
અરે સદવા એમના મુંહ પરમાર કરી ગયા. એમનો મુંહો નહીં પડે ભલે.
ઉભા ચીકુડા, ચીકુડા, 2 મિનિટ ચીકુડા.
અરે એક પતંગ, એક પતંગ, એક પતંગ.
તું જા, ઉધ્યું જલેબી ખાતા.
અરે ઊંધી ના કઈ દીધી ઊંધી જલેબી.
તું ઉધ્યું જલેબી ખાતા જા. જો તું ખાતા જા.
ઓ નિશુ.
હા.
અરે ચગાવવા હાલતા નહીં આપણને. હું અમને કોક કરવું પડશે હારું.
અમનો રસ્તો જ કોક ગાંઠવો પડશે હવે.
દોરી કાપી દેવી એટલે ચગાવતા ને.
એટલે ભાઈ શાંતિ રાખો કે યાર.
દોરી કાપી દેવી, તું કહેતો જ કાપી દેવી.
હો તે થોડું બહુ આગો છે ને પછી.
એ ભાઈ, શાંતિ રાખવાની, એક પતંગ ચગાવી દેતા નહીં એક તો.
શાંતિ ચાલે, એન્જોય કરને ભાઈ.
એટલે તમે એન્જોય કરવા દો યાર.
લે, તમે પતંગ ચગા બોલાયા હવે?
તો તમારે પકડવાનો હોય, તમારે મારવો નહીં.
ફિરકી ચાલવા બોલાયા. અલે ચીકુભાઈ ફિરકી પકડે.
હું લે ચીકુબા, હું લે.
ચગાવવા નહીં આવતો તું.
લે,
બરો તમે.
2 મિનિટ હું થયું?
પતંગ ચગાવવા દેતા નહીં લે અમને યાર.
નિશુભા, ચગાવ લે, ચગાવ લે.
હાથ ગુના બોલ.
લે, દાદાગીરી ના કરો.
ચીકુબા, લડો લે, બસ.
ચીકુબા વાઘ ઉપર.
હા, ચીકુબા, બસ, બસ.
ચીકુ બાબા ગમે તે હોય.
સમજાઈ લો લે.
હાલે, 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 ચીકુબા. હાલ, હાલ.
થઈને ઊભી રહે.
અલે આની દોઢ ફૂટી હું સમજાવશે. લે.
બસ, બસ, બસ,
આ ચીકુડાનો ભરી
બસ, બસ,
એ ચગાવવા આવવાનું છે.
મારો બાબુ, મારો.
બસ, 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 બસ.
મારો બધા,
બાબુલાલ ટોપી લાવી મેં તમે યાર હું.
લે, આ તમે વળી લો તો દેવ દે હાથ ઉપર તો લે.
વાત તો કરે, એ.
તું બસ, બસ. ચીકુબા, બસ, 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 બસ.
ઢોકુલા, ઢોકુલા આ રીતે.
એ વાત તો હોભળ, પેલો પીને આવ્યો હો, આવું કરતા. એ પીને આવ્યો હો, દારૂ અત્યારનો બરોબર પેટ મારીને આવ્યો ને તમે હે હેરાન ના કરો, એ જે રીતે કરો એને કરવા દો.
એટલે પીને આવે તેના ઘેર યાર, અમારા માટે થોડો પીધો હોય યાર.
આ એક જ ધોકાઈનો જો ઉતાર
બસ, બસ.
અરે આમાં તમે રવા દો.
અમારા માટે થોડો પીધો યાર, કેવી વાત કરે તું તો યાર. યાર, ઓયથી ભૂઈ જાય.
ના ના, મારે
ચીકુ આપી દે છે, શાંતિથી.
એ સતપા.
બસ, બસ.
એ ચીકુબા, શાંતિ બેહી જાઓ.
સમજાવે.
લા લા દીપા, ફોન લા.
લે, એ પીવાય લે.
હેપી ઉત્તરાયણ મિત્રો. આકાશ રંગીન છે, દિલ ખુશ છે. આ ઉત્તરાયણ સુરક્ષિત રીતે ઉજવો અને પક્ષીઓનું પણ ધ્યાન રાખવું.
હા, મારું જીજેટુ, હા.